હે બહુ ગમસ રે કંકુ, મને બહુ ગમસ. આહા. પૈસા જ નહીં, ફોન કરવું પડશે મારે પેલા ભીખલાને. એટલે ઉપાડ ભીખા, ઉપાડ ફોન, ઉપાડ તું. હલો, ભીખો બોલા કે દોશી? કોણ? ભીખો? એટલે મને એવું લાગ્યું દોશી બોલતી હશે. એટલે હું શું કહું, હા, બહાર રૂપિયા ઉછી ના હતા આપને. હા ના, દોશી ના કહેતો કે દોશી મને અહીં ગારો પડશે અહીં ઘેર આવીને. દોશી ના કશું કહેતો. હા, આ તો તને કહું, મારા ગૂગલ પે કરી દે ને. ઓવે ઓવે, લે મારે જવું હોય એટલે. હા, હું તો બી પાછા આપી દઈશ, કાલ પાછા આપી દઈશ. હા, નાખ, વેલો નાખો. હા.
ઓ કાકા, હા, ચો જ જ્યાં તમને દેખાતા નતા તમે.
ઓહો, હું તો તો જોતો લે પેલા અંબાલાલની ઘેર.
કયા અંબાલાલ?
અંબાલાલ ને અંબાની.
હે?
તા
લ્યો, એટલે જ દેખાતા નતા તમે.
લગન નતું એમ છોકરાનું.
અને કોણ જોડે વાત કરતા હતા પૈસાની? બસો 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 ની વાતો કર, બસો કરોડ કે બસો રૂપિયાની વાત કરતા હતા?
અલ્યા, હું એને આપતો તો એને જોતા તા.
એવું?
ઓ કે પૈસા રૂપિયા નાખે, એટલે નાખી દો વાત એટલી પૈસા પૈસા હું તું કરા મોદી સાહેબ
હતા એમ દિલ્હી, આપણે દિલ્હી ગયો તો હું, મારે એમની જો બેઠક હતી, મીટિંગ હતી.
તમને વાત કરા, એ વાત કરા તું દિલ્હી જોતો.
ઓવે, હા
એટલે હું કહો છે ને, પેલા લગ્નમાં, મુકા કાકા છોકરાના લગ્નમાં આ સીટમાં હું, આ સીટમાં એ મોદી દાદા બે જોડે બેઠા હતા.
હા, એવું તો અમે ત્યાં હું અને મોદી સાહેબ બે જણા બેસીને જ અમે લોકો ત્યાં મીટિંગ ડિસ્કશન કરી અને બેઠા હતા અમે લોકો.
તા હા, એ છે ને બીજા છે મોદી દાદા.
હા, ના ના, મોદી સાહેબ હતી, પણ તમારે કદાચ એવું હશે કે તમે બીજા દાડા આવ્યા છે એમ. બાકી મારે હું આગલે દાડે એમને આગલે દાડે મીટિંગ કરીને આવ્યા, તમારે તો બીજા દાડા આવ્યા છે કદાચ લગ્નમાં, એવું લાગે મને.
એટલે મોદી દાદામાં થાળીમાં અહીં ચકતું ઉઠાય તું.
એવું?
તા
મારા બેટા, લ્યો, તમે તે જબરા કહેવાય. લ્યો, હારા છે, ફાડવાની હદ હોય શું હવે કાકા, આવું ચાલે?
એટલે માના બસ,
એવું? હા હા,
કારણ કે હોના જેવું પણ મારું હતું. જવા દે ને, બહુ ઉડાડ્યા.
એવું વાત થાય તમારી?
અચ્છા યાર,
ના આવું અવાજે ના આવ્યો આવ્યો હમણાં પેલું બલૂન જ્યું, મને સંભળાયું ખરું. તમે જોયું?
તમે કહ્યું તમને
મને થોડી ખબર.
એમાં.
તો પાછળ આવ્યો, હું તો પાછળ જ ઉતર્યો. એવું? હા કાકા, મારે હમણાં આનંદનો ફોન આવ્યો હતો એટલે હું લગન, આનંદ અંબાણી, એટલે હું લગનમાં ગયો નહીં ને,
હા, આનંદ, હા, એ છોકરો.
છોકરો.
એટલે હું લગનમાં ગયો નહીં ને, તો મને કે તમારું ગિફ્ટ છે, આ ત્યાં પહોંચાડી દઉં.
હા
ક્યાં હેલિકોપ્ટર ગિફ્ટમાં આલ્યું મને.
હા, હું મારું હવે
લ્યો, અને મીઠાઈ હેલિકોપ્ટરમાં ભરીને મીઠાઈ આલી.
ચાલ આવ નહીં,
આવશે, હજુ તો કહ્યું છે કે આવશે એમ એવું કહ્યું.
હજુ આવશે આવશે. તો નાલી કશું
હા, એટલે જોયું ને, આપણે એટલી બધી ઓળખાણ.
આલ્યો તું પેલી ફોરચી
શું આવ્યું? કોલચી ફોલચી.
ફો હા
ફોર્ચ્યુનર ફોર્ચ્યુનર
હા ઓલે હું ભૂલી ગઈ તા જેવું મને આપી દઉં.
ફોર્ચ્યુનર
શું હાલ્યું તું?
હાથતા હાથું જ નહીં લાગે ખરેખર ને.
રેવા રેવા દો,
ના ના
રેવા દે.
રેવા દો, રેવા.
ના ના રે એવું નહીં. મારા ઘરમાં હે ને જગ્યા હતી ને તમે આ કોઈ માં નહીં જોતું. ટ્રેન આપવાની કહેતા હતા પેલી બુલેટ.
ઓ આલા
ઓહો, bullet train,
તાર Bullet
bullet train.
bullet
હા, ઓવે ઓવે ઓવે, હા, આ ત્રણ દાડા ધોતી ધોયું નહીં, એનું એ પહેરીને પાછળ ધોતિયાની બુલેટ ટ્રેનની વાતો કરા.
તાર
bullet train.
બોલ છે દોશી હે ને મારશે બહુ કઠોરી છે.
હા, એટલે જ તાર શું. આય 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 બેટા બે આય.
અહીં બે આવું છે ના, તમે આ બે આવો, તમને ફોન આવે, બે આવો યાર.
બેહો તમે યાર, બેહો તમે તમે બેહો. ના ના, તમે બેહો, હું વાત કરું તમે બોલો.
કેમ આવવાનું થયું તમારે?
હવે લાઈટો ગઈ હતી તો મગ લાવો આંટો મારી આવું, તો તમને જોયા એટલે આ બાજુ આવ્યો હું.
હા, ઓવે, તમારે તો પાછી મોટી લાઈન જાય છે એટલે એવું લાગે મને.
એટલું એટલે એટલે પેલા ડીપીએ ભડાકો થયો એટલે
હા, એટલે
તો જઈને આ તું
કઈ નહીં, આપણે ગરમી લાગી આ બાજુ આવ્યો, મગ લાવ ઓટો મારું.
તો ગરમી લાગે તને લાગે તને?
ના ભાઈ
ના ભાઈ, ત્યાં ઠંડી લાગે હે બુડા, ઠંડી.
એ તો મારે રોજ એસી બેહવાનું ને.
તા
અરે એવું નહીં, એ તો મારે રોજ એસી બેહવાનું એટલે એવું.
હા, તમને ગરમી લાગે હે
એ વાત સાચી.
કાકા, આ દરરોજ તો પેલી હમણાં તો જે ખાટલો નાખીને બેઠા હોય કે એસી બેવાનું કે
હા વાત સાચી.
શું તો શું તો
ચી વાત કરે છો?
કશું ના, આ તો તમારી હારી વાતો કરીએ છે, હારી.
તમારી વાત નહીં. હા, તમારી વાત ના થાય. તમે
તો
તમે યાર જેવા
હા
આપણે કોમ એવા હોય એટલે, આપણા કોમ એવા હોય એટલે
તેવા માણસ છો.
હા, તમારે કામ એવું.
વાડી વાતો થાય ને.
કેવા કોમ
એટલે સારા કોમ હોય એટલે વાતો થાય આપણી.
હા, એ તો અમને ખબર હે ગામમાં ચી વાતો થાય.
હા
ભૂંડો પકડનારાની હારી વાતો.
તમને યાર, તમે તમે યાર અમારા શેઠ જેવા, તમને કશું તમારે ઊંધી વાતો કરતા જ અમે.
તારે
જો હમણાં આપણું હેલિકોપ્ટર આવશે.
ક્યારે લીધું પાછું તમે?
જઈ જજે જઈ જજે તું.
તારે મને ગિફ્ટ કર્યું છે અનંત અંબાણી, અનંત અંબાણીએ.
કોણે?
તારે
બરાબર છે.
તને લે પેલું શું કર્યું?
અને તો આગળ હોમમાં દેખાય.
ફોર્ચી ફોર્ચ્યુનર
હા, આ હોમમાં
હા
ફોર્ચ્યુનર.
હે ને, આ પે નરી હે ને, એ નરી આખા પાટા બધા છે.
હા હા,
મારા કાકા હાથું બુલેટ ટ્રેન મંગાવી.
એ લે લે ઓલી
શેના પાટા?
હા એટલે આ ક્યાં વાત તો ખબર
તમને શું હાલ્યું પણ? ના પણ તમારું કોને?
બુલેટ ટ્રેન એટલે પાટા નખાના પેન
અલે લે આ
હા
તું
શેઢા ઉપર પાટા નાખશો?
શેડા, એ સાચી વાત.
શેઢા નહીં આ તો
શેડા ના એ ચોખ્ખું કરાયું આમ જેસીબી
ચોખ્ખું.
ત્યારે જેસીબી બીસીબી તો આવ્યું
છે જેસીબી.
હા, ઓવે ઓવે.
નહીં. જેસીબી બીસીબી તો આવ્યું નહીં, ત્યારે ચોખ્ખું કરે.
હમ હવામાં ફરતો તો જેસીબી અમનો તો લાગા
એટલે આ કેવું ખબર, મારા કાકા
હા
તમારો હતો ને
મારા કાકાને ને ડબલે જવું હોય ને તો ટ્રેનમાં બેસીને જવાનું.
તારે
પડી ખબર તાર, એટલે એટલે જ બુલેટ ટ્રેન મંગાવી છે તા.
ખરું?
હોતા
બુઢા ઊંચા શોખ વાળા લ્યો, ડબલું લઈને
હા
એટલે પણ ટ્રેન ટ્રેનને બ્રેક ઓછી વાગે તો ડબલું જનારા ફૂલ થઈ જાય, શું કરશો?
અમને બુલેટ ટ્રેન જોયા.
ચાલુ ચાલુ ચાલુ
એ તો હોભરો હોભરો હોભરો, હવામાં જનારા થયા ને તો હવારે હોજી બેસી જવાનું પડી, સમજણ એવું વાત.
એવું જબરું તમારું કામ હો.
તા અમના અગાઉ પ્લાન.
તા
તા
યાર
મારા ખેતરમાં બોર કરતા હતા તે તેલનો કૂવો નીકળ્યો.
એ
લ્યો.
તમને ખબર જ નહીં, આખા ગામમાં ખબર પડી ગઈ. તમને કે હે
અરે પણ એવું નહીં, એવું નહીં.
બુડ્યો લોટ રૂપિયા વાળા હતો.
હું જો એને મને તો ખબર હોય, હું
ડબલો લઈ લ્યો હેડો.
અરે હજુ ઊભા તો રહ્યો.
તો દિલ્હી નતો, અંબા મોદી સાહેબ જો નતો એટલે મને ના ખબર હોય ને. તમે બે તો ગયા હતા એટલે તમને ના ખબર હોય.
ચોય ખબર હોય.
હા, એટલે તમને નહીં ખબર
તોય ખબર
હા
હોય.
હોય આપણને લ્યો.
હા,
ડબલું પડ્યું હે ને, ડબલું હે ને,
તો એ તો ફુવારો આમ.
એવું ને આપણે પેલી ટેન્કર મંગાવીએ, ગામમાં પડી છે ને ધારાસભ્ય વાળી.
ડબલું
એટલે પણ હજુ તો મશીનો મિલાય છે પછી ન્યા કરશે.
બસ એવું તો તો કાકા કાકા કરોડો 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 આવવાના ઢગલા ભરી ભરીને
હજુ ખાડો થયો હે તા એ તો
તારે.
રૂપિયા. એટલે પછી એ આમ જ બેસી રહે ને એસીમ
આવવાના જ નહીં હવે.
હા એસી.
એસીમ બેહે.
હમ
હા, એ તો ભગવાનની લહેર આવા તો બધી.
તા શું? હા,
હા, આવજો તમે ખેતરમાં જોવા.
તમારે પાડોશ થાય ને?
આ તમને તો ખાસ ખબર હોવી છે, તમે તો જોડે પડોશી નહીં.
આ યાર ખેતમ એટલે
હા
એટલે આ બુડ્યા ખબર જ છે અમને તો. અભી હાલ હું આવ્યો તારે કીધું મને તા.
હા હા,
આ હે ને ખબર ખેતમ ચમ કે ખબર બોલાનું તો બાજીને ડુંડો થયો હે ને લનવા ના બોલાવતા હોય પૂછી જો.
હમ આ બુડ્યા પેટ્રોલ ની વાતો કરા, કાલે જ પેટ્રોલ પીવાના પૈસા માંગતા હતા પેલા એમની જોડે.
એવું
શું થયું?
કઈ તમે યાર મોણા એવા, તમારી ખોટી વાતો થાય?
કશું નહીં.
તમે શેઠ જેવા હો, તમે શેઠ જેવા અમારા હતા.
ના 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 થાય, ના થાય. હમ હમ હા,
અને એક તો આવા પૈસા આવી ગયા એટલે બોસ કેવા અમારા બોસ.
બસ બસ
ના રે, એવું કશું નહીં.
શું કેવું?
આપણે
પૂછી પૂછીને આવજો અમે.
કાકા
હમ
તે લે જજો ને.
જો એ બલૂન આવ્યું ને, મારા ભાજ્યો આવ્યો.
એક કામ કરજો, ચક્કર બે હાથ દેજો ઘેરે ઘેર તેલ તેલની,
ભાજ્યો આવ્યો?
ભાજ્યો મારો ચા લઈને જાય છે. જો બલૂન લઈને ચા લઈને ચા લઈને જાય છે.
ઓહો
તમ જો
એવું?
તો જતા સુધી તાળી નહીં થઈ જાય.
જો જોયું ને તારે મેં ભાજ્યાને બલૂન લાવેલું.
એ તો એવું તમે તમે ભજન લાયા લ્યો?
તાર શું હવ
ના ભાઈ હું શું કરાવું
કેમ
એમના ભાજ્યાને તો પેલી ડબ્બા આલ્યા.
સાયકલ.
બુડે ચિંગ ચિંગુસ મોણા હે હો આવા.
તાર શું રૂપિયા નહીં છૂટતો.
હા
હા સાયકલ લઈ આલી બચારાને લ્યા.
તા
સાયકલ લઈ આલી?
હા
ઓહો તમે તો ઉપકાર કર્યો લ્યો. તા તમારા જેવા દિલદાર માણસ નહીં યાર. હું તો ખા
હવે આપણા ગામમાં કોઈ તેલ લે જવા તેલ લાવવાની કોઈ જરૂરત જ નહીં.
આ તાઈન
આવ
તાઈન દાડા ડોશીને શેખણી નહીં લાલતા. ડોશી દરરોજ બાકાજી કી કરા.
ખરું બુડ્યા, સાચી વાત?
તા શું?
ના લા લા લ્યા તું ચો સમજતો નહીં.
હમ
ડોશી બીમાર પડતા તા હું ચો જઉં?
એ સાચી વાત.
આ કયું ક્યાં હે શું ક્યાં
શું કહો?
આપણે હું એમ કહું કે ઘેરે ઘેર ચક્કર લે બિહા દઈએ તેલની,
શેની
સોની તેલ નહીં?
તેલની મા તરફથી.
ઓહો
તો આપણું કામ જ એવું હોય, ઘેરે ઘેર ચક્કર લે બિહાર દઈએ તેલની.
બુડ્યા જબ્બર નોટ છે હો, જબ્બર નોટ છે.
વાપર્યું?
તમાર પાડોશી છે
ઘેરે ઘેર ચક્કર લ્યો તેલની.
બે હાળી દો.
તમારે ક્યાં પેલી થોડું થોડું આવે ને.
जिसको नहीं नहाने का होगा वो भी खाली नल कर दे बैठेगा नहीं।
એ તો કોક દાડો ના આવે, કંઈક ભાઈ ભરાઈ જાય કશું તો, એટલે તેલ બેલ ના આવે.
ये क्या बोलता है?
આપણે ઘેરે ઘેર નર બિહાર દઈએ, આપણી મોટર એ લઈને
ચમ
શેના નર પાણી ના?
તેલના તેલના.
ઓહો,
ઘેરે ઘેર બિહાર દઈએ આપણે, શું વાંધો?
ભૂડા કાલે વીહની પોટલી લેતા હતા તેલની દુકાને, વીહની, અને એ બાકી.
એવું અને કે તેલ તેલના નર ક્યાં,
શું શું ક્યાં શું?
તમારી વાતો, તમે મારા બોસ જેવા હોઉં એમ કહું,
તેલના નર નખાવા.
હા,
તા મારા પાડોશી એટલે જેમ તેમ હોય
તા
હમ
તા
હા, જબરા પાડું છે.
તા તો અમાર જેવા પાડોશી હોય ને એટલે અમારે ચિંતા જ નહીં.
તમારા પાડોશી જેમ તેમ ના હોય. હા
શું થાય કાકા?
લે યાર, તા હું નીકળું કારણ કે ખેતમ બટાકા રોપ્યા હે.
એવું
બટાકા
તા જવું પડશે માર.
તો મેં તો તરબૂચ નું વાપર્યું તું.
તરબૂચ ને બટાકા,
અલ્યા
ઓહો,
કારણ કે મેં બધું નાખવાનું ખાતર ને બાતર.
હમ
તમે બેહો,
ખતરનાક છો.
હા જાઓ,
તમે બેહો, હું જઉં. હાલો.
કશું નહીં. આ બસો
જાઓ તા.
હા,
બસો રૂપિયાના છે ને કોકડી જણ માગતા હતા ને તો ગયા હશે
હો,
એ હા.
બીડું બીડું પીવા.
પીતા આવજો બીડો બીડો.
તા શું
આમ તો લે ફાડું હે આ તો.
તા શું
તા ફાડું છે, કશું એવું રોપ્યું નહીં.
ઓવે
બટાકા ખાતર નાખવાનું હતું છે. તાર શું?
બટાકા
કોનું ખેતર હશે, કોનું હશે
તા એ બટાકા ખાડા ખાતર નાખવાનું હોય.
તારે
બુડો કેટલો ફાળા ક્યાં કે મને મુકેશ અંબાણી બોલા, મને નહીં બોલાય.
બોલાવો કે તા શું?
તા
હું તો
આ
બોલાવતા
એ એ તમા તા
મુકેશ અંબાણી વિરાટ કોહલી નહીં બોલાવ્યો બરાબર, અને આ કે મન બોલાવે કે મને લેવા આવ્યો બુલેટ ટ્રેન આલી ક્યાં વાડો તારે હેર તો આવા હે મેં પેલી ખેતના રીમ પાર ગયા લોધોતી બગાડતા બગાડતા.
હમ તા
તા શું વાતો કરા.
આમ તો ફાડું ફાડું છે આમ તો.
જબરા હે નહીં મારા બેટા.
હારું એક નંબરના.
હા
આપણા ગામમાં મોટા મોટો ફાડું એ જ છે.
ઓ
આમ તો
હમ
હું જઉં તા
જો
અલે અમને
ઘેર. લાઈટો બાઈટો આવી ગઈ છે હવે, ગરમી રહેવાતું નહીં, મારે રોજ એસી બેહવાનું હોય.
હાલે એમને એસી વાર. હારું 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 કમલ હારું.
આપણે નર બર નખાવાનું એટલે મને વાત કરી લેજો સરપંચ જોડે, આપણે લાઈન નખાઈ દઈએ, બરાબર ને?
હા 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 હાર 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 બસ બસ હાર હાર
હેડો હું જાઉં.
જાઓ તો હેડો.
રામ રામ.
રામ રામ.
હા
તેલના કુવા,
તેલના કુવા નખાવા વાળું શું?
તેલના કુવા, તેલના વિચાર કરો નર
તેલના કુવા નર નખાવશે નર, આપણા ઘેર નર. ગામમાં પાણી પંચાયત નું આવતું નહીં કે તેલ આવશે ક્યાં?
તા
શી વાત કરા?
પૂરા જબરા છે પણ નહીં મારા બેટા, બે બે નંગ છે, નંગ નંગ.
શું ફાડું હે, બે બે ફાડું એકદમ હારા હે.
તા
હે તો આપણે જઈએ, મારે જવું હે. આ દૂધ ભરાવા જવાનું હે ડેરીએ.
એવું મારે કોમ હે.
એવું માં ભેંસ બહુ દૂધ કાઢતી નહીં, પાંચસો ગ્રામ દૂધ કાઢે તો.
તા હમ.